Hello guys, good morning, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને સવારના વાગ્યા છે 11. તો મમ્મી જમવાનું બનાવે છે. પિંકી બેન પણ હતા, તો અડધું જમવાનું પિંકી બેન બનાવીને ગયા હતા અને અડધું મમ્મી બનાવે છે. તો પિંકી બેન બનાવીને ગયા છે શાક અને રોટલી, અને મમ્મી જે ખેતર આજે જૂતર આવી છે એમના માટે બનાવે છે રોટલા અને બીજું શાક. તો મિતિક્ષાને આસ્તા બહાર રમે છે. તો બહાર બાજુમાં જે 6 મહિના પહેલાં જે મામાનું મરણ થયું હતું એમનું કંઈક ભજન રાખ્યું છે. જે એક વર્ષનું ભજન હોય છે ને તે 6 મહિને રાખ્યું છે. તો કદાચ એ ભાઈનું ઘર બનાવવાના છે એટલા માટે. અને અમારા બાજુ એવું હોય કે એક વર્ષનું ભજન ના થાય ત્યાં સુધી કંઈ સારું કામ નહીં કરતા, એટલા માટે એમને 6 મહિને રાખ્યું છે. તો ત્યાં મંડપ બાંધે છે ને ત્યાં રમવા ગયા છે આસ્થા અને મિતિક્ષા. અને હું અહીંયા બહાર આવી હતી વાડામાં અને મમ્મી રોટલી બનાવે છે ને, રોટલી નહીં, રોટલા.
હાય, જય માતાજી.
ક્યાં ગઈ હતી? હા,
મમ્મી કઈ?
તાર મમ્મી બાજુમાં છે. તો ગાઈસ, બપોરના 1 વાગ્યા છે અને અમારી સૃષ્ટિબેન આવી છે. હાય કરો.
હાય.
હાય હાય. તો આજે સૃષ્ટિના સ્કૂલમાં પ્રોગ્રામ છે, પણ એ આવી છે કેમ કે અહીં ભજન રાખ્યું છે. તો થોડી વાર બપોરે. ક્યાં છે ગુલાબ? એ ગુલાબ છે? ના ના ના, એ તો મારે મંદિરમાં ચડાવવાનું દીકા. જાસૂદનું ફૂલ લાગ્યું હશે તે તોડવા જાઉં તો અહીંયા ના તોડતી. હા, તો એનો પ્રોગ્રામ છે તેમ છતાં એ આવ્યા છે, કેમ કે અહીં પણ ઘર જેવું જ છે એટલા માટે ફોન કર્યો હશે એટલે આવ્યા છે. તો સાંજ સુધી રહેશે અને 6 વાગ્યા પછી એનો પ્રોગ્રામ ચાલુ થાય તો એ જતા રહેશે. તો રેખાબેન ત્યાં ગયા છે ભાઈના ઘરે અને પિંકીબેન ગયા નોકરી પર, તો એ લગભગ સાંજે જ આવશે. અને સુનીતા પણ આવવાની છે, પણ નોકરી પર ગઈ છે તો સાંજે આવશે એ પણ. તો કદાચ સુનીતા રહી જશે. અને આસ્થા મારી બોટલ લઈને બેઠી છે. જો આસ્થા, હેલો. બોટલ નહીં, બોર લઈને બેઠી છે. જો, હેલો, હાય કરો. હાય, જય માતાજી. જય કર દો. સારું, જય કર દો. જય માતાજી કર દો. તોડી આપો. હા, ઘૂંટણ જો ને, તો એને કશે ઉતરવાનું હોય ને તો ઘૂંટણ મૂકીને ઉતરે ને પછી આખા ઘૂંટણ માટીવાળા થઈ જાય છે. હા ને, તો મમ્મી ગયા છે અત્યારે ખેતર, તો પપ્પા દવા છાંટવા ગયા, તો મમ્મી થોડું હેલ્પ કરે એમ કરીને ગયા છે પપ્પા જોડે ઘરનું બધું કામ કરીને. અને મિતિક્ષા મારી ફૂલ તોડવા ગઈ છે વાડામાં. એ લોકો રમે છે. જો કેવા દેખાય છે ઘૂંટણ આસ્તા એકદમ. આ પડીને પણ આવી છે, જો અત્યારે જ પડીને આવી છે આસ્તા આસ્તા. કઈ પડ્યું તું મારે છોકરું? હે, કઈ પડી હતી? હે આસ્તા, ક્યાં પડી હતી? મમ્મા. હે, પછી કર દે મમ્માને, મમ્માને. Thank you, welcome એવું બોલે છે એમ દીદી બોલે ને, thank you. તો પ્રશાંત જીજુ પણ આવ્યા છે, રેખાબેન, પ્રશાંત જીજુ અને બંને છોકરીઓ. તો છોકરા તો આમ તેમ જતા રહ્યા રમવા, રેખાબેન પણ ત્યાં બેઠા ને જીજુ ઊંઘી ગયા. તો જીજુ એવું જ કરે, મોબાઈલ દેખે ને ઊંઘી જાય. સાંજે એમને નાઇટમાં જવાનું છે એટલે આરામ કરે છે. ત્યાં ના જવાય. હા બેટા,
દાદી.
હાય કરો છે. ચૂચુ આમ આવ. સિયા અહીંયા, સિયા શિવ ખબર નહીં નામો કઈથી કઈ જતા રહે.
આતા.
અહીંયા મામી જોડે આવો.
થોડું માપું.
હાય કરો આમ.
મેલો.
હેલો આમ જો ને, આમ હાય
એ
હાય. જો જો, નાનું નાનું ઢીંગલું આવ્યું જો, નાનું નાનું ઢીંગલું આવ્યું જો.
ચાલી બેટા, તોડી દઉં. મને
એ કોણ છે લે? શિવ, પેલું કોણ છે? હે,
આ કોણ છે?
એ દીદી છે, દીદી, નાની નાની દીદી.
કોની? પાણી.
તો ગાઈસ, આજે મારી જોડે ચારે બાજુ છોકરા છે. જો આ છે મારી શિવ, આ હર્ષિલ.
બાબો.
ભીની થઈ ગઈ એ તો એવું જ કરે. મૂકી દે, ઊભી રહે, ઊભી રહે. ભીની થઈ ગઈ ને? હે, આ છે સૌથી તોફાની. તો આખી ભીની થઈ અને એની દીદીને ફરિયાદ કરવા ગઈ છે કે મમ્મા મારે. ચૂલા પર બેઠી. હે, ચૂલા પર બેઠી જો અમારે શિવ તો. હા, જવા કે ને એને. તો શિવ પોપકોર્ન ખાય છે તો મમ્મીએ લઈ લીધા. શિવ શું બનાવે? મને ચૂલો તો નાખીશ તો ચૂલા પર કૂટે.
મમ્મી. દાદી.
હે,
આ બરડી ગોડો.
અહીંયા આવ,
એ તો પછી શીખવાનું, પછી મારે.
અહીંયા આવલા નાનું, અહીંયા ચાલ.
તારું ખાવાનું?
હા.
ખાવાનું તારું?
ખાઈ લીધું.
તે તો 11 વાગે ખાધું હતું હમણાં.
આવતા ને.
હો.
મેં જાણું કે પેલી આવે તે સબ્જી કરું, સબ્જી કરું, સબ્જી કરું.
સાયકલ બી ખોટી લાય.
એ જા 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 જા, મારા ઘર છે, જા, મારા ઘર કે મારી જા.
એ મારશે, જા આસ્તા ભાઈ આતા કરી જા.
મારી લાવ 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 લાવ.
તારા હાથ પાછી નથી
ટેસ્ટી છે ને, ટેસ્ટી લાગે.
કેવું લાગે શિવ?
શિવ, કેવું લાગે?
આસ્થાને પણ આપો, આસ્થાને.
દીદીને બી આપો.
આસ્થા, પગ સીધા કર દે. આસ્થા, પગ સીધા કર દે એમ.
બુમ બુમ અપ લે મંદિર.
જો મામીને બી આપ્યો.
ના ખૂચવીને ખાઈ જાવલા છોકરી પાસે.
લે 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 લે, કેક ખાઓ. હા, લાવ, મને આપે.
અસર તો બધું બધું હાથ.
ના,
મમ્મી.
મામી છે, મામી. કેવું લાગે?
ટીટુ એ ટીટુ.
કેવું લાગે?
એ જ ચૂચુ આવી.
કેવું લાગે છે અશિવ? આ કેવું લાગે અશિવ? અશિવ, આ કેવું લાગે?
મમ્મા.
કેવું લાગે મમ્મા?
પ
ટેસ્ટી
ટેસ્ટી એવું કેમ?
પ.
ટેસ્ટી ટેસ્ટી લાગે, ટેસ્ટી.
પૂરું એવું કેલા. પૂરું થઈ ગયું.
ટેસ્ટી થઈ ગયું.
બીજું લેવા જશો કે? હા ને.
લે આ કેક.
મામી એવું બોલો ને.
એને થોડુંક આપી દે મને.
શિવ, મામી એવું બોલો. શિવ,
શિવ મામી.
આમ આમ જો શિવ, આમ જો ને. એવું બોલો ને. લે, મામીની બચ્ચી કર દે.
મામી, અહીંયા આવ, અહીંયા, અહીંયા કરો, અહીંયા કર દે હાથ.
ચલો જ, ચલો જ. હાય એવું કે, હાય એવું કેમ?
કરો.
લે આયો આતા આતા.
તું બધું મારું કામ કરજો. તું પાણી લઈ જા મારી.
તો ગાઈસ, છોકરીઓની રમત ચાલે છે. ઘર બનાવ્યું છે અને શાકભાજી બનાવે છે.
આ મમ્મી, આસ્થાને વાગ્યું.
શું વાગ્યું?
મમ્મી કે
કયા? હા, એ બાજુ પડીને આવી છે તમારા ઘર બાજુ.
કઈ બાજુ?
તારા ઘર બાજુ આવી હતી ને હમણાં.
વરસાએ પાડી હતી.
એને કપડાં બદલાવો ને હવે, ભીની થઈ ગઈ છે.
હા,
ભીની થઈ ગયેલા, કપડાં બદલાવાના. ચાલ આસ્તા, કપડાં બદલી નાખીએ.
મારા કપડા નહીં.
પેલા રૂમમાં જોવા જતા તારી મમ્મી લાવી હોય તો એ બાજુ અંદરના રૂમમાં જોજે જા.
ખબર નહીં કઈ છે. તમે બતાવો.
જાને યાર, હારું પૂછી જવું પડે ફોન કરી. બપોરના 3 વાગ્યા છે અને મમ્મી ગયા છે ખેતર, તો મમ્મી આવે પછી ચા બનાવી આપશે. તો 3 વાગે એટલે મને ચા યાદ આવી જાય. તો બધા છોકરા બહાર રમે છે, તો ચાલો હું પણ બહાર જ જાઉં.
તો મોબાઈલ મારો ચાર્જમાં મૂકતી હતી હું. કઈ ગયેલી?
નીકળી કઈ ગઈ?
તો ગાઈસ, 3:30 થઈ ગયા છે પણ મમ્મી હજુ આવ્યા નહીં અને અહીંયા નીચે માંડવો બંધાય છે જો, અને આસ્થા મારી આવે છે. તો ચાલો હવે હું નીચે જાઉં. તો સાંજે ડાયરો છે એટલે મંડપ બંધાય છે, જતા રહીએ નીચે. આસ્થા હમણાં મમ્મા મમ્મા કરશે. ચૂચુ બોલાવે છે, મામી મામી. ચાની યાદ આવે મને. લેજો આ પ્રશાંત કાકાને ચા બનાવો એવું કે નાલી.
હજુ ઘરે જઈને મૂડો વાળવાનો કે
હમ.
પછી મૂકવા આવીશ. તો કહું તો અલ્લા ખાય 8 વાગે ખાય.
ના કહેતા જ ને તની કહેતા ભાઈ તાર મારતા
ઘેટે.
માટી લઈ આવી, માટી નહીં.
વસલ હતો.
આના હિવાળિયા તૈયાર નહીં ઓ એવું મોકતા કે પાલજન લાંબા आता है કે પૈસા આવજે.
એ તારે નથી જવાનું.
આઈ સાલીજી આવ પાછું બી જા સાની આઈ આવ હઈ હત્યા દા હત્યા દા આઈ આવ હઈ.
Shiv bye bye. Shiv, Shiv રિહાઈ ગઈ માટીમાં રમવા. બાય. એને માટીમાં રમવું છે. ગાઈસ, મમ્મી લાયા છે પાલક અને ધાણા. જો, મસ્ત. ને આ છે મૂળા. મૂળા ખાવાની? માટીવાળા છે, માટીવાળા. ખાવાની છે? નથી ખાવાની? સારું, તો ઢાંકી દઈએ પાછા. નાલી ના પિંકી ફોઈ લઈ જશે.
लिख के आता है। इसका मतलब
એને માયરું આસ્તા એ કેલી એ લુચ્ચી છે.
એમ એમ કરવાનું, એમ એમ આને.
હે? નાનું.
નાના નાના બચ્ચા ને તઈ જબરા છે ને એટલે.
નાનું? નાનું નાનું. મમ્મા મમ્મા મમ્મા.
મમ્મા. નાનું આવ્યું, નાનું પેલો નાનો આવ્યો.
પેલો નાનો આવ્યો આપણો ઓરિજિનલ નાનો આવ્યો, ઓરિજિનલ.
નાનું બોલ ભાઈ.
સિયા લીધો. ટાટા, બાય બાય દાદા. ગાઈસ, રાતના 9 વાગ્યા છે અને આજે મારી ત્રણેય નણંદો ભેગી થઈ હતી. પિંકીબેન તો ગઈકાલના હતા, રેખા પણ આવી હતી ને સુનીતા પણ આવી હતી. તો એમાંથી રેખા અને સુનીતા પાછા જતા રહ્યા છે, કેમ કે સુની પણ રૂહીને મૂકીને આવી હતી અને આવતીકાલે કશે જવાનું હતું એટલા માટે એ પણ જતી રહી. અને રેખાનું તો સૃષ્ટિનો સ્કૂલમાં પ્રોગ્રામ હતો એટલે એ પણ જતી રહી. અને પિંકીબેન રોકાયા છે, કેમ કે રાતે ડાયરું છે એટલા માટે. તો થોડી શરદી જેવી થઈ ગઈ તો એક ગોળી મેં ગળી લીધી, કેમ કે ઠંડી વધારે છે આજે. હા, 2 દિવસ તો ગરમી લાગી હતી ને પાછી ઠંડી અચાનક વધી ગઈ ને બહુ ઠંડી લાગે છે અત્યારે. તો ભજનમાં થોડી વાર બહાર પણ બેસવાનું છે અને આસ્થા મારી સૂઈ ગઈ છે, નીચે સુડાઈ છે, પણ આજે લગભગ ઊંઘ જ ના આવે, કેમ કે આખી રાત ડાયરો ચાલશે એટલા માટે. તો જમી લીધું છે અમે અને આજે દાળ ભાત શાક ખાધું છે. અને મિતિક્ષા મમ્મી અને પિંકી બેન આગળ બેઠા છે ઓટલા પર, બધા ભેગા થયા છે એટલા માટે. તો હું પણ થોડી વાર જાઉં બહાર બેસવા અને પછી ઊંઘી જઈશ. તો ચાલો, આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.